ધીરો રાખવાનું રહેશે. હાંધો આવ્યો, હાંધો. હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા પાછા નવો વ્લોગમાં. તો જો આજે હવાર હવાર ટીપક વીટવાની છે. એ ટાઈટ ઉડી જાય ને કે ટ્રેક્ટર ફિટ કરી લીધું. હવે ટાઈટ ઉડાડી નાખી ગઈ છે. પેલા તો વાહલા ડટા કાઢવા છે ટીપકમાં હે ને. આવા દે, આવા દે. ઓ લઈ આ પીટીઓમાં ચડે. હા, જો આ સારું કર્યું. ફીરે ફીરે જોતા ફેરવતા. લે આ ફીરે તા હે લે.
મળી ગયેલ હતી.
એ તો મળ્યા ગઈ રહે જ. ટીપકનું પ્રેશર એટલો હે, તૂટી જાય. વળી મારે વેલ્ડિંગ કરવું, ઓલું તો કર્યું આગળ વેલ્ડિંગ. હા બસ, હવે ઓલું લઈ લો. જો આ ભાઈ લઈ આવ, હું લઈ આવું. સાપ.
ચાલો.
આ ચોકડી વાળી સાપ નાખે, હરિયો હેરો ડટા કાઢવા જો પેલા. હાલો ડટા કાઢતા આવીએ પેલા. આ ગુંદરી અંદરથી વયા જાય, ગુંદરી અંદર દાગ થાય રેવા દે. એક તમારે મૂંગી જર્સી છે, બહુ 1.5 લાખની જર્સી.
अच्छा, हमको सिखा रिया है।
અહીંથી અહીંથી વયા જાય, અહીંથી કંઈ વાંધો નહીં. જો આટલી મકાઈ વઢાઈ ગઈ, ગુંદરીને વારો છે. ગુંદરી ટ્રેક્ટર આપ મંડાઈ ગઈ, અમે મંડાઈ ગઈ. કેટલા ડટા કાઢ્યા? ચાર પાંચ કાઢ્યા વારો. આટલું થયેલું અમારે ઓ જોજો લગાડ્યું તમે. આ અંદર જાઉં જો હવે ડટા કાઢવા. આ ડટા જો, આ ડટા કાઢવા, નકર ગુંદરીને ઓતેડતું હવે. ચાલો કાઢી નાખી ફટાફટ. વારા હે ડટા તો ના કહેવાય ને, ડટા માર્યા તો વારા જોઈને. બસ જો સીધું થઈ ગયું, ગુંદરી હાલવા આવી ને ડાય હોહર નીકળી જાય. લાવ કે જવા જબલું આર્યું, જબલું ને ડબલું. હા ડબલું આપણું પાછા આને જોશે ને કામ. ચાલો ફટાફટ આ બધા કાઢી નાખી દઈએ તો વીટા હે પછી, પછી વીટા હે એમ. હાલો કાઢી નાખી. હાલો વીટવાનું ચાલુ કરી દીધું થાય. બે ત્રણ ફીનલા થઈ ગયા, ચોથું થાય છે. વયું આવે નામે ગુંદરી હલતી આવે. કેમ વીટાય ભાઈ?
રેડી વીટાયો.
હા, ડ્રાઈવર જઈ ને બસ આવી ગયો, પીસમાં આવી ગયો. એ જજો આવી ગયો. હાલો નળી પૂરી થઈ ગઈ, બે બે ભેગી વીટાય. ટેપ મારી દીધી, ખબર પડે ને બે ભેગી.
હા, હતાણ કરજો.
<laughs> હતાણ કરવાનું. ત્યાં થઈ ગયું. હવે એમ એવી રીતે કેટલા છ નળી વીટવાની, છ નળી પીનનું થઈ જાય, છ નળીઓનું આટી મારી દેવાની એટલે પાછી નળી વીટાતી જાય. એ
આ તો કે ઓલો લાવતા.
હાલો, જો આ વીંટાઈ ગયો, આ બાંધ દે એટલે ખુલે નહીં. રાખો આગળ. પણ બોર ખોલી નાખવાનો એટલે ટીપક નહીં ખુલે, ટીપક નીકળી જાય. હાથ બેસી ગયો જરાક, અવાજ બદલી ગયો ને ભાઈ મારો.
બદલી ગયું. ક્યાં પાનું?
પાનું આ પડ્યું જો, કાતર લઈ લેજે કાપવા જો હે.
હા, પાકલ છે.
તરબૂચ ફાટી ગયું હે, પાકો લઈ રાખો. હાલો બસ ખાવું. જો આ કાઢ નાખવાનું એટલે ટીપક નીકળી ગઈ. જો વીંટાઈ ગઈ ને, રાંધવા બાંધી દે, ઉખરે નહીં, નકર ઉખરી જાય. આ મૂક દે, પાછ લઈ લે. હા, બીજું ચડાવ.
હવે કાપવા જો ને.
હા, એ વાગ્યું નામી નહીં. હવે લાઈન થઈ રહી. એ જૂનું પાણી લાઈન હોય ને એટલે કાપી નાખી, થઈ જાય વરી. માપનું કાપવાનું ગોતું. હારું લાઈન એરી ભાઈ, લાઈન એરી. જો જો જો. તનનો કટકો જો હે ને, આ રહ્યો.
જો હાજો.
હા, લઈ લે. આ તનનો કટકો કાપી નાખે. આ વીટવાને આને પાવાને મૂકી દેવાનું હે. હવે તે હવે આને ભેગા ભેગા આ વીટી નાખી કે વીટવી તો પડે ને, કે ગમે એક દી વીટવી તો પડીએ. હવે પાણી કે નહીં, નગર પાય પાત વડી કરત. હવે વીટી ગયો. ત્યાં ગુંદરીને વીટાઈ ગયા ફીંદલા. એક ફીંદલામાં છ નળિયું હે, બે બે ભેગી વીટતા જાય, હેલું પડે. પણ ટેપ મારી દે એટલે ખબર પડે બે ભેગી આયા હે. આ હાંધો હે આનો એમ. રેડી માપ કાપ ને કાપ ને. હા, રેડી. આ રાખ ઓરું.
રેડી ઓરો ના હાલે.
ના, આ જીરીક રાખ હતી. જો કપાઈ ગઈ લાઈન, હવે ભરાવ દે, ચડાવી દે લાઈન, ચડાવી દીધી. લ્યો, લા પકડ. દોરીનો મેન રોલ ભાઈ, દોરી વગર તો ઉખડી જાય દીપક. ગાંઠ વારી જ પડી. હા, રેડી. લે, ઠપકાર દે એટલે ટાઈમ થઈ જાય. ચાલો, જો થઈ ગયું. માર દોરી પેલાથી અંદર નાખ દેવાની, પછી બાંધ દેવી. પણ હવે થયું. જો હલે નહીં, આ માર દીધું ને હથોડી, ટાઈમ કરી દે. હાલો, જો વીટાય છે, મારે ટ્રેક્ટર રાખવાનું થઈ ગયું. ધીરો રાખવાનું એ હાંધો આવ્યો, હાંધો.
લોમાં આખું વળે, નકર એ હજી હાંથો, આ હાંથા આવે ને નીકળી જાય બસ. હાલો, આવી ગયું. બધે પડી વીટ દે હવે એનો. ખબર રહીએ આપણે કે આયા બે નળીનો હાંથો હતો, નકર આડેવરી થઈ જાય, ગોટો બહુ થાય. એ પડી વીટ જાય ને તો જ ખબર પડી જાય. ગાભો રાખવો પડે કે રેડી લે. હા, પૂરી હો. પછી આ જોઈન્ટ મારી દેવાનો, ગમે નડીને હા આટી મારી દેવાની, ઉખડે નહીં. હવે બીજો લેવાનો. ચોથા ગેરમાં હો. લો હે અમુક. રેડી. ગેર જ બદલાવાનો તો કામ હે લેતે. જા જા, હોડા હોડા. હા, એ હાંધો આવ્યો, હાંધો આવ્યો. હાંધો પણ નીકળી જાય, પણ મેળ જ ના આવે. જતા જાય. ધીરેક વાર મીઠાઈ ગયો. એ પટ વીટી ગયો. હાલો, હવે આવી રીતે વીટવાનું. ચાલો, બે ફીંડલા થાય, ફટાફટ વીટી દો. ટીપક વીટવાનું કામ થઈ ગયું પૂરું. હવે આ કાઢી લઈ. જો, આ ભાઈ કાઢે છે. નીકળતું નથી. ચડ્યું તો હેલું, પણ હવે નીકળવામાં હલકું મારે. નહીં યાર, ના માર ભાઈ. તો જો આ ટીપક આ ખડકી દીધી ખુલ્લામાં, નકર પેકમાં ખડકી તો ઉંદેડા હેરાન કરે ટીપકને. તો પછી સીંડા થઈ જાય, પછી બગડી જાય ગેસની. જો આઠ ફીંડલા કરી દીધા, એકમાં છ નળિયુંનું ફીંડલું થયું. તો હવે આ કાઢ લે. હાલો ફટાફટ નીકળવું હે. ભાઈ કઈનો ટ્રાય કરે છે. ભાઈ, નીકળું?
આ કઈડો અહીંયા હલવાઈ ગયો.
નકર ઉપડી જાય. હાલો, હું ટેકો દઉં થોડો, કાઢ લો એ. હવે વીટવા નથી, હવે પૂરી થઈ ગઈ. લાવ લાવ, કાઢું જાઓ. હાલો, જો નાહી ધોઈને એકદમ થઈ ગયા ફ્રેશ. જો કાઢી નાખ્યું બધું રેડી. ચાલો, હવે એટલી કેમ જાય જીરું દેખાડું તમને. કેવું જીરું પાકવા આવ્યું છે. હવે થોડાક દીમાં ઉપડી જશે, દેખાડું. હાલો, સાયકલ લઈને જાઓ, ખેતરમાં હાલીએ કદાચ. ટ્રેક્ટર સિલા છે એટલે હાલીએ, નકર માખી બહુ હેરાન કરી કીધું. હાલો તો જાય.
સાયકલ લઈને જવાની અલગ જ મજા આવે. એ હાલે તો, નકર વળી મહેનત પડે જતા. અરે સાયકલ સ્લીપ મારે ગાવામાં. એકવાર રસ્તામાં ચડવા દો પછી આજે. હાલે તો હાલે. જો આવો રસ્તો છે, જરીક દેખાડ દો તમને. આપણી સાયકલ મોડિફાઈ, આનું નામ મોડિફાઈ સાયકલ ગમે ત્યાં કે. અવાજમાં જરીક ફેર લાગતો હોય તમને, કેમ કે ગરું બેસી ગયું મારું. શરદી થાય એટલે ગરું બેસી જાય. ગરું બેસી ગયું જરીક. અવાજને ઇગ્નોર કરજો મારો અવાજ. અવાજ બદલી ગયો ને એટલે. ચાલો હવે એટલી કરીને જઈને મળું હો. એવું દેખાવું તમને કેવું અમારું જીરું થઈ ગયું. જેજી જેજી કામ મારે. ઓહ, સ્લીપ કેવી મારી દેખાવું તમને. આ થાય ગયો પછી. ચાલો હવે ફોનમાં ધ્યાન નહીં તો ડાયરેક્ટ એટલી કટકી મળું તમને. નકર આ ધંધે લગાડીએ પાડીએ ને તો. હાલો જો આવી ગયા, જીરું દેખાવું તમને. જીમને ટીમ કરીને સાયકલ લઈ આવ્યો. ખેતરમાં સાયકલ હાલે ના ચાલે ને તો એ લઈ આવ્યો. જો જીરું અમારું પીરું થઈ ગયું છે, પાકી ગયું છે. યાર દાણા અમુક છે ને લીલા છે, અમુક પાકેલ છે. જો આ દેખાય ને, આ પાકી છે. જો આ કેવું થઈ ગયું. અને અમુક આ લીલા છે જારીએ. હજી તો વાર લાગી છે, હજી થોડુંક પાકવા દેવાય ને લીલે લીલું પછી ભાવ ના આવે કહેતા હોય બધા. તે હજી પાકવા દે. હું જો આ બાજુ પીરું થઈ ગયું, હજુ અમુક જ લીલા ઘેરા છે, પછી એમાં લીલા છે દાણા. જો આ રહ્યા. આ બાકી જબજબરે દાણા છે. અડધું હુકાયું અડધું લીલું છે એવું છે, એક છોડવામાં અડધું એવું છે. તો હજી સારું આને પછી આપણે ઉપાડ નાખીશું જીરાને. તરબૂચ તો પાયકા નથી ને ખાઈ ગયો આ તરબૂચ છે. હવે આ સુકાઈ જાય કેમ પાણી નથી જડતું ને. પાણી વગરના જી થાય, પાણી ના જડે સુકાઈ જ જાય ને તરબૂચ. તો એ જબરું થયું, કાચું હે કાચું. અરે હાલો હવે જીરું ઉપડી ગયું હે. ઓલા ઉપડી ગયું, પાકી ગયું હે એમ. પાકી ગયું એટલે પાકી તો ગયું હોય ને જીરું, અમારું જીરું હે. તે હવે સાયકલ લઈને ભાગી ગયા પાછા ઘેર. ઘેર જ ભાગવાનું હોય ને. હવે ફેર ભાગી ગયા. હાલો તો હવે. ઓહો, અવાજ બદલીને વાત કરાઈ ગઈ નહીં, કંઈ વાંધો નહીં. જીરું જોતા જોતા મેં એને નોટિસ કર્યું, મેં તમે કર્યું. જો આ કેમ આવું લીલું અને બાકી બધા કેમ સુકાઈ ગયા? સુકાઈ ગયા નહીં, પણ નવા નવા કોર નથી કાઢતા. આ તો જો કોર કાઢે.
કારણ કે આ પાણી છે, અહીંયા બોર નાખવો જો હે.
क्या सोच है रे तेरी।
પાણી છે જો, એ પાળે 10 ફૂટે જ પાણી છે. કેમ કે આ પાળ જાજી ઊંડી નહીં ગઈ હોય, અંદાજ મારું થા, કેમ કે લીલું છે એટલે બોર નાખવો જો હે કે કાલે જ ખટાઈને બરક્યો. જોઈ લીધું કમ્પ્લીટ રેડી જ છે, એમાં કંઈ ખોટું ના હોય. હું જીરું ચેક કરું એટલે ભાઈ રેડી જ હોય. સાયકલ ચડાવી અખરી લાખીએ, ચડાવલો હાલો રિવર્સમાં ચડાવતો, કેમ કે રિવર્સમાં છે ને ડબલ ગેર આવે, એટલે ડબલ ગેર આમાં ગેર જ ના આવે ભાઈ. ચડી જા, ચડી જા કઈ લે. મને એવું લાગતું નહોતું સડીએ, પણ મારા બર હે એટલે મને આખી ખબર પડી ગઈ. હાલે હાલ ને ભાઈ, હવે એ ન ચાલતી. એટલે હાલો સડી ગઈ. ચાલો સાયકલને રિવર્સમાં ચડાવી લીધી. હવે ડાયરેક્ટ હું આગળથી જાઉં, સાયકલ ભલે રિવર્સમાં ચડાવી, હું તો સીધો જ જવાનો હોઉં. પેન્ડલ મારવા જોઈએ. ચાલો ઘેર જાઓ પછી મળું, કેમ કે જીરું તો આપણે ચલા ચેકિંગ કરી લીધું. ચાલો મિત્રો, એટલી કટકી મેં આવતો રહ્યો કે હવે હાલો સકીન અવાજ આવે છે આ બાજુ. તો હવે આજનો બ્લોગ એ પૂરો કરી. બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ વિડીયોમાં, કારણ કે હવે બ્લોગ ઉતારવાનું તો કામ પૂરું થઈ ગયું. હવે મારે એડિટિંગ કરવું એટલે પૂરો કરી આવી.